અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો Ahmedabad મહાનગરપાલિકામાં વિપક્ષના નેતા તરીકે શહેઝાદખાન પઠાણની ફરી એક વખત નિમણૂક કરવામાં આવી છે. Ahmedabad શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. વિપક્ષ નેતા તરીકે શહેઝાદખાન પઠાણની નિમણૂક. કોંગ્રેસના 23માંથી 18 કોર્પોરેટરે ચૂંટણી માટે મતદાન કર્યું છે. 5 નારાજ કોર્પોરેટર મતદાનથી અળગા રહ્યા હોવાનું પણ માલુમ પડી રહ્યું છે. રાજશ્રી કેસર, નીરવ બક્ષી, કામિનીબા, માધુરી કલાપી અને કમળાબેન ચાવડાએ મતદાન ન કર્યું હોવાનું માલુમ પડી રહ્યું છે. તો Ahmedabad મહાનગરપાલિકામાં વિપક્ષના નેતા તરીકે શહેઝાદ પઠાણની ફરી એક વખત નિમણૂક કરવામાં આવી છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિપક્ષ નેતા તરીકે શહેઝાદ પઠાણની ફરી એકવાર નિમણૂક, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વની, વાત કરવામાં આવે તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના 23 જેટલા કાઉન્સિલરો, જે કોંગ્રેસ પક્ષના કાઉન્સિલરો છે, તે તમામે તમામ કાઉન્સિલરોને આજે જે છે તે મતદાન કરવાનો મોકો આપવામાં આવ્યો હતો. તે પોતાના જે વિપક્ષ નેતા છે તે સર્વાનુમતે પસંદ કરવાનો મોકો આપવામાં આવ્યો હતો. તેની અંદર 18 જેટલા કાઉન્સિલરો છે તેઓ હાજર રહ્યા હતા અને 18 જેટલા કાઉન્સિલરો દ્વારા શહેજાદ ખાન પઠાણને મતદાન કરવામાં આવ્યું હતું, કારણ કે કોઈ પણ પ્રતિવાદી ઊભો ન થતા શહેજાદ ખાન પઠાણને 18 જેટલા વોટ મળ્યા હતા અને 5 કાઉન્સિલરો જે છે તે ગેરહાજર રહ્યા હતા. તેમાં વાત કરવામાં આવે તો કામિની ઝા, નીરવ બક્ષી, રાજશ્રી કેસરી, માધુરી કલાપી અને કમળાબેન ચાવડા જેવા જે 5 કોર્પોરેટરો છે તેઓ ગેરહાજર રહ્યા હતા. પરંતુ Ahmedabad શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલને તેના ઉપર પ્રશ્ન કરાતા હિંમતસિંહ પટેલે કહ્યું હતું કે કોઈ અન્ય કારણોસર આ કાઉન્સિલરો છે તે ગેરહાજર રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વિરોધનો વંટોળ છે તે આ 5 કાઉન્સિલરોએ કર્યો હતો, તેના કારણે ગેરહાજર રહ્યા હોય તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. એટલે કે 18 કાઉન્સિલરના પીઠબળ સાથે ફરીથી શહેજાદ ખાન પઠાણ છે તે Ahmedabad કોર્પોરેશનના વિપક્ષ નેતા બન્યા છે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
શહેજાદ ખાન પઠાણ એક જ ઉમેદવાર જે છે, શનિ બાબા એમનું નામ આવ્યું હતું, એમની આજે વરણી કરીને ફરીથી નિયુક્તિ કરવામાં આવે છે.
Thank you.
Okay, Shehzad Khan પઠાણના સમર્થનમાં કેટલા મત પડ્યા?
અત્યારે જેટલા પણ કોર્પોરેટર આવ્યા હતા એમના સમર્થનમાં 18 મત મળ્યા છે.
ઓકે, કેટલાક કોર્પોરેટરનું કહેવું છે કે દર વર્ષે જે બદલવાળી સિસ્ટમ જે તે સમયના પ્રદેશ અધ્યક્ષ લાવ્યા હતા એ કેમ બંધ કરવામાં આવી?
એ જ મુજબ શહેજાદ ખાન પઠાણને બદલવામાં આવે એવી માંગ કરી રહ્યા છે.
એવી કોઈ નીતિ કે એવા કોઈ સિદ્ધાંતો નથી. તમે ભૂતકાળમાં તમે જુઓ છો તો 5-5 વર્ષ સુધી હું પોતે Ahmedabad મહાનગરપાલિકાના 5 વર્ષ સુધી નેતા રહ્યો છું. મારી પહેલાના પૂર્વ અનેક નેતાઓ જે છે જે 5-5 વર્ષ સુધી રહ્યા છે. એટલે પક્ષ નિર્ણય કરતો હોય છે. પક્ષે જ્યારે પણ કોઈ પણ નિર્ણય કરવાનો હોય, કોઈને બદલવાના હોય, નવા નેતાની નિયુક્તિ કરવાની હોય, એ પાર્ટી નિર્ણય કરતી હોય છે. એટલે આવો કોઈ નીતિ કે નિયમ કે કોઈ બંધારણ નથી અને પાર્ટીના નિર્ણયથી એ સર્વમાન્ય નિર્ણય હોય છે.
હિંમતસિંહ, કેટલાક સદસ્યો ગેરહાજર હતા, એમને લઈને.
ધન્યવાદ. ના, એ નથી, કોઈ કારણસર કોઈ આમ તેમ રહ્યા હશે અને એ પ્રક્રિયા તમે જુઓ ખૂબ સૌહાર્દપૂર્વક બધાએ સારી રીતે થઈ ગઈ છે. અને હવે આવનાર જે પ્રજાકીય પ્રશ્નો છે, લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસ કટિબદ્ધ છે. અને અત્યારે ચોમાસાની અંદર રોગચાળો, મલેરિયા, ડેન્ગ્યુ, ચારે તરફ પાણી ભરાઈ જવાના, રોડ તૂટી જવાના અનેક મુદ્દાઓ છે, એમાં કોંગ્રેસ પાર્ટી સંઘર્ષ કરે છે.